નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. લોકસભા ચૂંટણીની હજુ જાહેરાત થાય એ પહેલાં જ આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં એક પછી એક પોતાના ઉમેદવારો જાહેર કરવા માંડ્યા છે. ઇન્ડિયા ગઠબંધનનો હિસ્સો આમ આદમી પાર્ટીએ મનસ્વી રીતે પહેલાં ભરૂચ, ત્યારબાદ ભાવનગર અને હવે દાહોદની સીટ ઉપર પણ પોતાનો દાવો ઠોકી દીધો છે. આજે 18 ફેબ્રુઆરી 2024ના રોજ દાહોદના સંજેલી ખાતે આમ આદમી પાર્ટીના પોસ્ટર બોય Chaitar vasava, પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા સહિત અન્ય હોદ્દેદારોની હાજરીમાં એક જાહેર સભા થઈ હતી. જાહેર સભાની અંદર પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાએ વાત રજૂ કરી હતી કે આમ આદમી પાર્ટી દાહોદ લોકસભા સીટ ઉપરથી ચૂંટણી લડવા તૈયાર છે. આમ આદમી પાર્ટી હાલ ઇન્ડિયા ગઠબંધનનું સભ્ય છે, માટે અમે ઈચ્છીએ છીએ કે ઇન્ડિયા એલાયન્સ ઝડપથી દાહોદની લોકસભા સીટ મુદ્દે નિર્ણય લઈ લે, નહીંતર અમે અમારું ઉમેદવાર જાહેર કરી દેશું. ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasava દ્વારા પણ આ વાતને સમર્થન આપતા કહ્યું કે દાહોદમાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ કરતાં વધુ મત મેળવ્યા છે, જેથી કોંગ્રેસ વેળાસર પોતાનો નિર્ણય જાહેર કરે. આમ આદમી પાર્ટીએ લોકસભા ચૂંટણીની જાહેરાત થાય એ પહેલાં આજે પોતાના દાવા એક પછી એક ગુજરાતની લોકસભા સીટો ઉપર ઠોકવા માંડતા હવે આવનારા દિવસોમાં ઇન્ડિયા ગઠબંધનમાં તડા પડશે એમાં કોઈ શંકા નથી. આ જ પ્રકારના સમાચારો જોવા માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.